જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું કે ફેસબુકની અંદર ઘણા મિત્રોના મેસેજ એવા આવતા હોય છે, ઇન્સ્ટાગ્રામની અંદર એવા મેસેજ આવતા હોય છે કે ભાઈ, અમારા પેજ કે પ્રોફાઇલની અંદર કઈ ખામી છે? તો મિત્રો, કોઈ ખામી છે કે નહીં, તો પૂરેપૂરી માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું, તો વિડીયોની અંદર બનાવી રહેજો. મોબાઈલ તમારા પેજ કે પ્રોફાઇલની અંદર કોઈ ખામી હશે તો મિત્રો, તમારી સેટિંગની અંદર તમે જોશો તો તમને તરત જ ખબર પડી જશે કે મારા પેજ અને પ્રોફાઇલમાં ખામી છે, તો પેજ મારું મોનેટાઈઝ થશે કે નહીં. પૂરેપૂરી માહિતી અંદર આ વિડીયોની અંદર આપવાનો છે, તો વિડીયોની અંદર બનાવી રહેજો અને બીજા મિત્રોને શેર કરી દેજો જે મિત્રો ફેસબુકની અંદર કામ કરવા માગે. તો મિત્રો, આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન પર. તો મિત્રો, સ્ક્રીન તમને અહીં દેખાતી છે મારા મોબાઈલની. તો એની અંદર હું તમારે તમારું એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે ફેસબુકનું. એની અંદર મિત્રો જઈ મિત્રો તમારે તમારા લોગા પર ક્લિક કરી દેવાનું. તો મિત્રો, જલ્દી જલ્દી વીડિયો બનાવશું, કેમ કે વીડિયો મોટો ના બને એટલા માટે. મિત્રો, તમારા લોગા પર ક્લિક કરશો એટલે ફરીથી મિત્રો તમારે તમારા લોગા પર ક્લિક કરવાનું છે એવી રીતે. સોરી, લોગા પર ક્લિક નથી કરવાનું મિત્રો, તમારે ડેશબોર્ડ પર ક્લિક કરવાનું છે. અહીં ડેશબોર્ડ, પ્રોફેશનલ ડેશબોર્ડ છે, ઇંગ્લિશમાં એવું લખેલું છે અને ગુજરાતીમાં એવું લખેલું છે. તમારે આંગળી વડે હોમમાં જઈને આવી રીતે સ્પ્રેસ કરવાનું છે. સપોર્ટ ને ટૂલ લખેલ છે મિત્રો, એના પર ક્લિક કરવાનું છે. સપોર્ટને ટૂલ પર ક્લિક કરશો મિત્રો તો મિત્રો પેજ આવી રીતે સ્લાઇડ કરવાનું છે, નીચે જાઓ, એકદમ નીચે જતું રહેવાનું છે મિત્રો. આવી પેજ એક્સેસ, લિંક એકાઉન્ટ ને મિત્રો જે પેજ રિકોમેન્ડેશન એવું લખેલ છે મિત્રો, આવી આવી રીતનું મિત્રો પેજ રિકોમેન્ડેશન, આના પર ક્લિક કરીએ મિત્રો આવી રીતે એના પર તમારે ક્લિક કરવાનું છે પેજ રિકોમેન્ડેશનમાં. તો પેજ રિકોમેન્ડ રિકોમેન્ડેશનમાં ક્લિક કરશો એટલે મિત્રો આવી રીતે રિકોમેન્ડેશન એનેબલ એવું લખેલ છે. અને મિત્રો, ગુજરાતીની અંદર બી કંઈક અલગ લખેલ છે, એટલે મારે ગુજરાતી ભાષા છે ને એટલે મિત્રો આવી રીતનું લખેલ આવતું હોય છે. તો તમારું પેજ થોડું કમ્પ્લીટ કહેવાય. તો ફરીથી મિત્રો તમારે અહીં ચેક કરી દેવાનું છે પેજ સ્ટેટસ. પેજ સ્ટેટસમાં જશો એટલે મિત્રો આવી રીતનું બતાવશે. તમારે પહેલાં તો તમારે મારું નામ છે પેજનું, અહીં ગ્રીન ટીક હશે. તમારે ગ્રીન ટીક હશે તો મિત્રો પેજ કમ્પ્લીટ છે, તો કોઈ વાંધો નથી. તો અહીં ગ્રીન ટીક હોવી જોઈએ. અહીં ગુડ ન્યૂઝ નો વાયોલેશન એવું લખેલ છે, તો અહીં પણ કોઈ ખામી નહીં. નો પેજ રેકમેન્ડેશન એક્ટિવ હોવું જોઈએ, મોનેટાઇઝેશન એક્ટિવ હોવું જોઈએ. તો બે એક્ટિવ હશે તો મિત્રો તમારા પેજની અંદર કે પ્રોફાઇલની અંદર કોઈ ખામી નથી મિત્રો. અને ફરીથી મિત્રો તમારે વધારે માહિતી માટે ફરીથી મિત્રો અહીં મોનેટાઇઝેશન એલિજિબિલિટી એના પર ક્લિક કરવાનું છે. મોનેટાઇઝેશન એલિજિબિલિટીમાં પેજ કરો છો એટલે મિત્રો આવા પ્રકારનો તમને ઓપ્શન દેખાડશે. મિત્રો, અહીં આ દડા જેવું દેખાડેલું છે એકદમ ગ્રીન. અહીંયા તમને કાળું હશે તો તમારા ફેસબુકની અંદર કોઈ ખામી હશે તો કાળું નો લોસ્ટ એવું લખ લખેલ આવશે, તો તમારી એક્સેસ એવું લખેલ છે તમે કમાણી નથી કરી રહ્યા. મિત્રો, અહીં એવું લખેલ આવે છે યુઝ એક્ટિવ અર્નિંગ, કે તમે કમાણી કરી રહ્યા છો એવું લખેલ આવે છે. તો તમારું પેજ અહીં કમ્પ્લીટ છે. તો તો એક નાનકડો આવો વીડિયો હતો. તો મિત્રો તમે અહીં સેટિંગની અંદર જઈને તમારા પેજ અને પ્રોફાઇલની માહિતી ચેક કરી શકો છો કે મારું પેજ મોનેટાઈઝ માટે છે, કમ્પ્લીટ છે કે નહીં. તો મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને બીજા મિત્રોને શેર કરો ફેસબુક માહિતી માટે. જય માતાજી.